થરાદના પાવડાસણ ગામના ફૌજી જવાન અગ્નિવીરની ટ્રેનિંગ પૂર્ણ કરી પરત ફરતા ભવ્ય સ્વાગત સન્માન કરાયું હતું. આજ રોજ થરાદના પાવડાસણ ગામના બોધુ અમૃતભાઈ દિનેશભાઈ અગ્નિવીરની તાલીમ પૂર્ણ કરી માદરે વતન પાવડાસણ ગામે આવી પહોંચતા તેમનું પાવડાસણ ગામના મુખ્ય બસ સ્ટેન્ડ પાટિયાથી યુવાનો, માતાઓ, બહેનો અને વડીલોએ ડીજેના તાલ સાથે ભવ્ય બાઇક રેલી યોજી વાજતે ગાજતે દેશભક્તિના રંગે રંગાઈ એમના મિત્રો અને ગ્રામજનો દ્વારા ફૂલહાર અને સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અમૃતભાઈ પોતાના કુળદેવી શ્રી બ્રહ્માણી માતાજી અને ગોગા મહારાજના મંદિરે દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. પોતાના ઘરે પહોંચતાની સાથે તેઓ પોતાના મમ્મી પપ્પાને સન્માન સાથે કેપ પહેરાવી વંદન કર્યા હતા. ત્યારે સમગ્ર ગામમાં ખુશીનો માહોલ સર્જાયો હતો અને પોતાના ઘરે પહોંચ્યા પછી સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં આપણા બનાસકાંઠાના મિત્રોએ આર્મી મેન અમૃતભાઈને ગુલદસ્તા અને મોમેન્ટો આપીને સન્માનિત કર્યા હતા.